જામનગરમાં કોંગ્રેસ દ્વારા સંસદમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે બોલનારા ગૃહમંત્રીને સસ્પેન્ડ કરવાની માંગણી સાથે વિરોધ કરાયો. સંસદ ભવનમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે બોલનારા ગૃહમંત્રી અમિત શાહને સસ્પેન્ડ કરવાની માંગણી સાથે જામનગરના લાલ બંગલા સર્કલમાં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરીને જોરદાર દેખાવ કરવામાં આવ્યા. હાથમાં બેનર રાખીને ગૃહમંત્રીને સસ્પેન્ડ કરવાની માંગણી સાથે વિરોધ પ્રદર્શન કરાતા 24 કોંગી આગેવાનો, કાર્યકરોની પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવી છે. સંસદ ગૃહમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે બોલનારા ગૃહમંત્રી અમિત શાહને સસ્પેન્ડ કરવા સંદર્ભે શહેર કોંગ્રેસ પ્રમુખ દિગુભા જાડેજાની રાહબરી હેઠળ અને જામનગર મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા ધવલ નંદાની રાહબરીમાં શહેર કોંગ્રેસના અન્ય કોર્પોરેટરો ઉપરાંત દલિત સમાજના આગેવાનો લાલ બંગલા સર્કલમાં બેનર પોસ્ટર સાથે એકત્ર થયા હતા અને અમિત શાહનો વિરોધ દર્શાવી સૂત્રોચ્ચાર કર્યા હતા. જે સમયે પોલીસ તંત્ર આવી પહોંચ્યું હતું અને જાહેરમાં વિરોધ કરી રહેલા 24 જેટલા કોંગ્રેસ અગ્રણીઓ અને કાર્યકરોની અટકાયત કરી લેવામાં આવી હતી, જે તમામને પોલીસ હેડક્વાર્ટર્સમાં લઈ જવાયા હતા. જોકે મોડેથી તમામને મુક્ત કરી દેવામાં આવ્યા છે.